જય શ્રી કૃષ્ણ. મિત્રો, ઘણા વર્ષો પહેલા એક નાનકડા ગામમાં રાજુ નામનો છોકરો રહેતો હતો. ઉંમર માત્ર 14 વર્ષની, પણ આંખોમાં એવો દુઃખ કે જાણે સમય કરતાં વહેલું મોટું થઈ ગયું હોય. 14 વર્ષની ઉંમરમાં તેના જીવનનો સૌથી મોટો આઘાત આવ્યો. માતા-પિતા બંને ગુમાવી બેઠો. ગામમાં લોકો કહેતા કે બાળક માતા-પિતાની છાયામાં જ ફૂલતો-ફાલતો હોય છે, નહીં તો જીવન ખાલી લાગે છે. રાજુએ સત્ય વહેલું સમજી લીધું. હવે તેની પાસે ન તો માતાનો લાડકો સ્પર્શ હતો, ન તો પિતાનો સાથ. એકમાત્ર આશરો હતો તેના સગા કાકા. કાકાએ ઘર તો આપ્યું, પણ સાચો સ્વીકાર આપ્યો નહીં. કાકી રોજ તેને ઘરકામમાં લગાડતી. આંગણું સાફ કરવું, કૂવામાંથી પાણી લાવવું, કપડાં ધોવા, વાસણ ઘસવા. બદલામાં બે સમયની સૂકી રોટલી અને મરચાં-મીઠાનું શાક. એ ઉંમરે જ્યાં બાળકો રમકડાં ખરીદતા, પતંગ ઉડાડતા કે શાળામાં જતા, ત્યાં રાજુના હાથમાં ફક્ત ઝાડુ અને પાણીની બાલટી હતી. તે વારંવાર વિચારે કે મારા માતા-પિતા હોત તો હું પણ શાળામાં જતો, પુસ્તક વાંચતો, મિત્રોની સાથે રમતો. પણ હકીકત એ હતી કે શાળા તેના માટે સપનું બની ગયું હતું. રાતે બધા અંદર સૂઈ જાય, રાજુને આંગણાના ખૂણામાં પાથરેલી જૂની ચટાઈ પર જ જગ્યા મળતી. તારાઓને જોઈને તેને માની વાતો યાદ આવતી, "બેટા, કદી હું તારા પાસે ન હોઉં તો આકાશના તારાઓમાં મને શોધી લે, હું તને ત્યાંથી જ જોઈશ." એ વિચારતા આંખોમાંથી આંસુ વહેતા. એક દિવસ કાકીની સોનાની અંગૂઠી ખોવાઈ ગઈ. શંકાનો તીર સીધો રાજુ પર જ ગયો. કાકા-કાકી બૂમો પાડી કહેવા લાગ્યા કે તું ચોર છે. રાજુએ કેટલી વાર કસમ ખાધી, છતાં કોઈ માનતું નથી. અંતે કાકાના પુત્રએ કહ્યું કે રાજુ તો તેની સાથે જ હતો. પછી અંગૂઠી સાબુના પાણીમાંથી મળી. પણ કાકીનો ગુસ્સો ઓછો થયો નહીં. તેણે કટાક્ષ કર્યો, "આજે તો મળી ગયું, કાલે કશુંક બીજું ખોવાશે. ઘરમાં ચોરને રાખવાનું શું કામ?" એ શબ્દો રાજુના દિલમાં ઘા કરી ગયા. એ રાત્રે તેણે નક્કી કર્યું કે હવે પોતાનું જીવન પોતે જ ઊભું કરવું પડશે. ગામના એક વૃદ્ધ સાધુ, જેને બધા બાબા કહેતા. બાબાએ રાજુની આંખોમાં આંસુ જોયા. શાંતિથી કહ્યું, "બેટા, દુનિયામાં સાચો જવાબ શબ્દોથી નહીં, કામથી આપવો જોઈએ. લોકો તને ચોર કહે તો તું પરિશ્રમથી બતાવ કે તું ઈમાનદાર છે. લોકો તને નિષ્ફળ કહે તો કળા શીખીને સાબિત કર કે તું લાયક છે."
બાબાની વાતોથી રાજુને દિશા મળી. તે ગામના એક મોટા કારખાના પાસે ગયો, જ્યાં લાકડાનું કામ ચાલતું. તેણે નમ્રતાથી કહ્યું, "મારે કામ શીખવું છે, મને કામે રાખો." શરૂઆતમાં તેના હાથમાં છાલા પડ્યા, લોહી વહ્યું, પણ હિંમત નહીં હારી. ધીરે ધીરે તેણે લાકડું કાપવું, ખીલ ઠોકવી, ખુરદરી લાકડાને મોસળું કરવું બધું શીખી લીધું. એક દિવસ ગ્રાહકે તેના બનાવેલી નાની ચોકી જોઈ અને વખાણ કર્યા. તેને પહેલી કમાણી 10 રૂપિયા મળ્યા. તે રૂપિયાને છાતીએ લગાવી માને યાદ કર્યું, "મમ્મી, જુઓ, તમારો દીકરો કમાવા લાગ્યો છે." વર્ષો વીતી ગયા. હવે લોકો તેને રાજુભાઈ કહીને બોલાવતા. તેની બનાવેલી વસ્તુઓ મજબૂત અને સુંદર હોતી. ગામ જ નહીં, પડોશના ગામોમાંથી પણ લોકો કામ આપવા આવતા. જે કાકા-કાકીએ કદી તેને ચોર કહ્યું હતું, આજે એ જ લોકો મૌન રહેતા. ગામવાસીઓ બાળકોને સમજાવતા, "જુઓ, અપમાનનો જવાબ ગુસ્સાથી નહીં આપવો, પરિશ્રમથી આપવો." એક દિવસ ગામના શાળાની મરામત કરવાની હતી. સરપંચે કહ્યું, "આ કામ માટે સૌથી યોગ્ય માણસ રાજુ છે." આખું ગામ તાળી વગાડ્યું. રાજુએ નવા બેન્ચ, દરવાજા, બારીઓ બનાવી. બાળકો હસતા રમતા અભ્યાસ કરતા. એ જોઈને રાજુએ મનમાં કહ્યું, "કાશ, મને પણ કદી ભણવાનો મોકો મળ્યો હોત." બાબા તેને જોઈ ખુશ થયા, "જોઈ લીધું ને બેટા, શબ્દોથી નહીં, કર્મોથી જવાબ આપવો. આજે તારા નામની ગૂંજ ગામમાં છે." રાજુને સમજાયું કે આ જ સાચો બદલો છે, કોઈને હરાવીને નહીં, પણ પોતાની મહેનતથી જીત મેળવીને. રાતે પોતાનું પાકું ઘર જોઈને તે તારાઓ તરફ જોયું અને મનમાં બોલ્યો, "મા-બાપ, આજે હું એકલો નથી, આખું ગામ મારું પરિવાર છે." શિખામણ: મિત્રો, જો ક્યારેક જીવનમાં તમને અપમાન મળે તો ગુસ્સાથી નહીં, શાંત રહીને મહેનત કરો. સાચો જવાબ સફળતા જ આપે છે. યાદ રાખો, દુનિયામાં સૌથી મોટું હથિયાર પરિશ્રમ છે અને કામયાબીથી મોટી કોઈ અવાજ નથી. જો તમને મારી વાર્તા ગમી હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારો કોમેન્ટ જરૂરથી લખજો.